નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જનરલ સ્ટડીઝ સેન્ટરમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ છનું મોડેલ પેપર. આજનો વિષય છે English અને એંસી ગુણનું પેપર આજે આપણે જોઈશું. મિત્રો, વાર્ષિક પરીક્ષામાં જે બ્લુ પ્રિન્ટ આપવામાં આવી છે એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ આપણે આ પેપર બનાવેલું છે. ક્લિયર મિત્રો? તો આવો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે મિત્રો, Rewrite the paragraph with good handwriting, જે પાંચ ગુણનો છે. એમાં તમારે કરવાનું થશે કે જે ફકરો તમને આપેલો છે એ તમારે સારા અક્ષરે ફરીવાર લખવાનો છે. અહીંયા આપણે એક એક્ઝામ્પલ તરીકે ફકરો લીધો છે, પેપરમાં બીજો કોઈ પણ ફકરો હોઈ શકે, પરંતુ એમાં તમારે બીજું કંઈ કરવાનું નથી. જે તમને પેરેગ્રાફ આપવામાં આવ્યો હોય એને સારા અક્ષરે ભૂલ વગર લખવાનો છે. ક્લિયર? આગળ વધીએ. બીજો પ્રશ્ન છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, Read the paragraph and answer the questions, જે દસ ગુણનો છે, એટલે કે ફકરો વાંચીને તમારે જવાબ આપવાના છે. બરાબર મિત્રો? હવે તમે અહીંયા જોઈ શકો છો, પહેલો પ્રશ્ન છે ને આ જે લેસન છે મિત્રો એ તમારું સિલેબસનું જ છે. અહીંયા Who was the cook? Cook કોણ હતો? તો એનો આન્સર છે Bhima was the cook. બીજો પ્રશ્ન છે, Who was the king? The king was Virat. ત્રીજો પ્રશ્ન છે, Where is Avial also popular? તો Avial is also popular in Tamil Nadu. આનો દરેકનો જવાબ તમે પેરેગ્રાફમાં મિત્રો જોઈ શકો છો. ક્લિયર? આગળ જોઈએ. ચોથો પ્રશ્ન છે, Where were the Pandavas hiding? એટલે કે પાંડવો ક્યાં સંતાયેલા? The Pandavas were hiding in Virat's kingdom. Clear? પાંચમો પ્રશ્ન છે, Where did Avial become famous? Famous એટલે કે પ્રખ્યાત. તો એનો આન્સર છે Avial became famous all over Kerala. Clear? આગળ જોઈએ. ત્રીજો પ્રશ્ન જોઈએ, Read the information and answer the questions, જે દસ ગુણનો છે, એટલે કે આ માહિતીનો અભ્યાસ કરો અને જવાબ આપો. તો સૌથી પહેલાં આપણે માહિતી થોડી જોઈ લઈએ છીએ. તો મિત્રો, આ એક બિલ છે ખરીદીનું. અહીંયા તમે દુકાનનું નામ જોઈ શકો છો, અવની પાર્લર કોઇમ્બતુર. જે તે દુકાન છે એ ક્યાંની છે? કોઇમ્બતુરની છે. ક્લિયર? પછી તમે જોઈ શકો છો અહીંયા એની ડેટ, એટલે કે પચીસ છ બે હજાર અઢારના રોજ ખરીદવામાં આવેલું છે. ત્યાર પછી અહીંયા તમે અલગ અલગ કિંમત જોઈ શકો છો. ટોટલ બિલ જે છે એ પાંચસો નવ. ત્યાર પછી કઈ કઈ વસ્તુ છે અહીંયા તમે જોઈ શકો છો, milk koha, butter milk, milk and ઘી. બરાબર છે. ત્યાર પછી અહીંયા એની કિંમતો આપેલી છે. ક્લિયર? ચાલો, આ અભ્યાસ થયો. હવે આપણે જોઈએ છીએ એના પ્રશ્નો.
પહેલો પ્રશ્ન છે અહીંયા, In which city is the shop situated? એટલે કે આ દુકાન ક્યાં આવેલી છે? તો આપણે જોયું કે આ દુકાન જે છે એ ક્યાં છે? કોઇમ્બતુરમાં છે, બરાબર છે. તો એનો જવાબ મિત્રો થશે કોઇમ્બતુર. ક્લિયર? ધ્યાન એ રાખવાનું છે કે તમારે વ્યવસ્થિત માહિતીનો અભ્યાસ કરવાનો છે. The shop is situated in Coimbatore. બીજો પ્રશ્ન છે, How much money did the customer pay for milk? Milk માટે કેટલા પૈસા ચૂકવ્યા છે? તો તમે માહિતીમાં જોઈ શકો છો કે મિલ્ક માટે એકસો ને પચાસ ચૂકવેલા છે. ક્લિયર? તો બીજાનો જવાબ છે The customer paid rupees one fifty for milk. ત્રીજો પ્રશ્ન, What is the name of the shop? શોપનું નામ શું છે? તો Avani Parlour. The name of the shop is Avani Parlour. ચોથો પ્રશ્ન, On which day was the shopping done? Shopping ક્યારે થયું? તો shopping was done on twenty fifth of June in two thousand eighteen. પાંચમો પ્રશ્ન, For which item did the customer pay the least rupee? Least એટલે સૌથી ઓછા રૂપિયા શાના માટે ચૂકવ્યા છે? તો આન્સર છે The customer paid the least rupees for butter milk. બરાબર, આપણે જોઈએ છીએ ઉપર તમે જોઈ શકશો. હમ સૌથી ઓછા રૂપિયા છે ચાલીસ રૂપિયા અને એના માટે એણે ખરીદ્યું છે શું? Butter milk. Clear? આગળ જોઈએ. હવે ચોથો પ્રશ્ન છે, Read the sentences, એટલે કે વાક્ય વાંચો, and write name of the helper. Helper એટલે કે જે કે વ્યવસાયકાર છે એનું નામ લખો, બરાબર. પહેલો પ્રશ્ન છે અહીંયા, He is the man who can stitch a shirt. એ માણસ છે who can stitch, જે સાંધી શકે છે કે શર્ટ બનાવી શકે છે, તો એ કોણ હોય મિત્રો? ટેલર. ક્લિયર? તો પહેલાનો જવાબ છે ટેલર, દરજી. આગળ જોઈએ. બીજો પ્રશ્ન છે, He is the man who can cure toothache. એટલે દાંતનો દુખાવો દુખાવો મટાડે, તો એ છે મિત્રો ડેન્ટિસ્ટ. ત્રીજું, Ramjibhai builds a wall. દિવાલ બનાવે છે, તો એ શું હોય? કડિયા, અ મેસન. ચોથું, Mister Sunil shaves and cuts the hair of the people. એ માણસની દાઢી કરે છે ને અને વાળ કાપે છે, તે કોણ છે? બાર્બર. ક્લિયર? પાંચમું, Harjibhai can make furniture. Furniture બનાવી શકે છે, તો એ કોણ હોય? કાર્પેન્ટર એટલે કે સુથાર. ક્લિયર? આગળ જોઈએ. પાંચમો પ્રશ્ન છે, Complete the dialogue using the words given in the bracket. એટલે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને સંવાદ જે આપ્યો છે પૂરો કરવાનો છે. અહીંયા તમને આવી રીતે અલગ અલગ શબ્દો કૌંસમાં આપેલા હશે અને આ રીતે આ પેરેગ્રાફ હશે. પેરેગ્રાફમાં તમારે વાંચવાનો છે ને યોગ્ય શબ્દ તમારે મૂકી અને ખાલી જગ્યાઓ પૂરી કરી સંપૂર્ણ ડાયલોગ પૂરો કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે જવાબ લખેલા છે, પણ તમારા પેપરમાં કોઈ અન્ય ફકરો પણ હોઈ શકે. ક્લિયર મિત્રો? આગળ વધીએ. હમ છઠ્ઠો પ્રશ્ન છે મિત્રો, Fill in the blanks using the words given in the bracket. કૌંસમાં પેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પાંચ ગુણનો આ પ્રશ્ન છે અને એમાં તમને જે કંઈ ચિત્ર આપ્યું હોય એનું તમારે વ્યવસ્થિત નિરીક્ષણ કરવાનું છે, કઈ વસ્તુ ક્યાં છે એ જોવાનું છે અને પછી તમારે જવાબ લખવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે તમને અલગ અલગ કૌંસમાં શબ્દો આપેલા છે, જેમ કે પહેલું છે ઇન એટલે અંદર, ઓન એટલે ઉપર, અંડર એટલે નીચે, નિયર એટલે પાસે, ઓન એટલે ઉપર. ક્લિયર મિત્રો? હવે તમે જોઈ શકો છો એમાં પહેલું છે there is a બોલ ખાલી જગ્યા the table. હવે તમે જોઈ શકો છો કે બોલ ક્યાં છે? તો કે ટેબલની નીચે. ક્લિયર મિત્રો? તો નીચે હોય એના માટેનો શબ્દ હોય છે અંડર, એટલે પહેલામાં આવશે આન્સર છે under. The there is a ball under the table. Clear? બીજું છે the waste papers are the waste papers are ખાલી જગ્યા ઇન the dustbin. તો ડસ્ટબિન ક્યાં છે? અહીંયા છે અને એની અંદર બધા કાગળ છે, તમે જોઈ શકો છો. તો અંદર હોય એના માટે આન્સર છે મિત્રો ઇન. ક્લિયર? તો બીજામાં જવાબ થશે in. The waste papers are in the dustbin. Clear? ત્યાર પછી ત્રીજું છે the book is ખાલી જગ્યા the table. હવે બુક ક્યાં છે તમને જોવા મળે છે? અહીંયા બુક છે. ક્લિયર મિત્રો? બરાબર, આ બુક છે અને એ ક્યાં છે? ટેબલની ઉપર છે. તો ઉપર માટેનો જવાબ છે મિત્રો ઓન. ઓન એટલે ઉપર. The book is on the table. Clear? ચોથું જોઈએ અમે, there is a cupboard ખાલી જગ્યા the window. તો તમે ચિત્રમાં જોઈ શકો છો કબર્ડ ક્યાં છે? અહીંયા છે કબાટ, બારીની પાસે. ક્લિયર મિત્રો? તો એનો જવાબ થશે near. There is a cupboard near the window. Near એટલે પાસે. ક્લિયર? પાંચમું, the teddy bear is ખાલી જગ્યા the shelf. Teddy bear આપણે જોઈ લઈએ પહેલાં. ટેડી બેર ક્યાં છે? અહીંયા છે, ચિત્રમાં તમે જોઈ શકો છો, એક માળિયા ઉપર છે. ક્લિયર? તો એનો જવાબ થશે મિત્રો the teddy bear is on on the table. અહીંયા આવશે on. Clear? On the shelf. Clear મિત્રો? આગળ વધીએ. સાતમું, Look at the example and enhance the poem. અહીંયા તમે ઉદાહરણ જુઓ અને એનહાન્સ the poem એટલે કે કાવ્યને આગળ લખો. દસ ગુણનો આ પ્રશ્ન છે મિત્રો. અહીંયા તમને લખતા કેટલુંક ફાવે છે, તમારી સર્જનાત્મકતા કેવી છે એ ચકાસવાનો પ્રયત્ન થયો છે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક એક્ઝામ્પલ આપેલું છે, ગ્રીન કલરમાં છે, I want to be a kite so that I can rise. અહીંયા જો જે તે વસ્તુ આપેલી છે કાઇટ, એના સંદર્ભમાં જ ક્રિયાપદ આપ્યું છે કે કાઇટ શું કરે? આગળ ઉપર ઉડે, તો કાઇટનું છે rise. Clear? I want to be a kite એટલે કે હું પતંગ બનવા માગું છું, સો that કે જેથી, I can rise જેથી હું ઉડી શકું, બરાબર? આ એક આટલી બે પંક્તિઓ બનાવી છે કાવ્યની. હવે આપણે એનાથી આગળ બનાવવાની છે. એ તમારે પ્રયત્ન કરવાનો છે તમારી જાતે, કારણ કે તમને જે એક્ઝામ્પલ આપ્યું હોય એને જ તમારે આગળ વધારવાની છે. એટલે આ જ કાવ્ય તમારે પાકું કરવું એવું કંઈ કહેવાય નહીં, બરાબર? એ તમારી જાતે તમારે ટ્રાય કરવાની છે. અહીંયા માત્ર તમારે શીખવાનું છે કે કેવી રીતે તમે લખી શકો, પણ ખાસ ધ્યાને રાખવાનું છે કે જે વસ્તુ તમે લખો એના સંદર્ભમાં જ તમારે ક્રિયાપદ લખવાનું છે. જે જેમ કે તમે અહીંયા આપણે કાઇટ લખ્યું છે, તો પછી મેં ક્રિયાપદ લખ્યું રાઈઝ, પતંગ ઉડે, તો ઉડવાનું લખ્યું છે. ક્લિયર મિત્રો? હવે આપણે જોઈએ આપણે કેટલું કાવ્ય અને કેવી રીતે આગળ વધાર્યું છે. અહીંયા આપણે લખ્યું છે કે I want to be a bird, હું પક્ષી બનવા માગું છું. આગળ જોઈએ, પક્ષી બનીને પછી શું? So that I can fly. Clear? પછી I want to be a star, હું એક તારો બનવા માગું છું, so that I can shine, કે જેથી હું ચમકી શકું. પછી આગળ I want to be a car, હું કાર બનવા માગું છું, so that I can go far, કે જેથી હું દૂર જઈ શકું. ક્લિયર મિત્રો? આવી રીતે આપણે પ્રાસ મળતો હોય એવા શબ્દો વધારે પસંદ કરી અને સારું મજાનું કાવ્ય બનાવી શકીએ. ક્લિયર? હવે આઠમો પ્રશ્ન છે મિત્રો. હવે આ પ્રશ્નમાં ખાસ સમજવાનું છે. પ્રશ્ન છે પાંચ ગુણનો, Fill in the blanks as per the given information. તમને જે માહિતી આપી હોય એના આધારે તમારે ખાલી જગ્યા પૂરવાની છે કે જવાબ આપવાના છે. જેમ કે એક્ઝામ્પલ તમને આપ્યું છે અહીંયા, અહીંયા લખ્યું છે બે એટલે કે ટુ, અને બાજુમાં લખ્યું છે સેકન્ડ. હવે અહીંયા ખાસ સમજો તમે કે અહીંયા જે ક્રમસૂચક શબ્દો છે એને એને શબ્દોમાં લખ્યા છે, અંકો અંક જે આપ્યો છે એને શબ્દોમાં લખ્યા છે. ખરેખર બે એટલે ટુ, ટી ડબલ્યુ એ ટુ નહીં પણ એનો ક્રમ સૂચવવાનો છે સેકન્ડ. ક્લિયર? તો અહીંયા તમે જોઈ શકો છો કે થ્રી પહેલાંમાં છે થ્રી, તો એનું થશે થર્ડ, પાંચમું તો ફિફ્થ, પછી વન તો ફર્સ્ટ, દસમું તો ટેન્થ અને એકવીસમું તો ટ્વેન્ટી ફર્સ્ટ. ક્લિયર મિત્રો? એટલે તમારે સંખ્યાવાચક નહીં પણ ક્રમસૂચક શબ્દ લખવાનો છે, બરાબર છે? પહેલામાં ત્રણ છે તો થ્રી નથી લખતા, બીજામાં પાંચ છે તો આપણે ફાઇવ નથી લખતા, પણ એનો ક્રમ સૂચક શું થશે? થર્ડ, ફિફ્થ, ફોર્થ, આવી રીતે આ જવાબ તમારે લખવાના થાય. એટલે તમે એકથી વીસ કરી નાખો, પછી વીસ પછી તો સહેલું છે કે એકવીસ હોય તો twenty first, twenty second, twenty third, બસ આટલું જ યાદ રાખવાનું છે. ક્લિયર મિત્રો? આગળ વધીએ. નવમો પ્રશ્ન છે મિત્રો, See the table and make sentences. ટેબલને જુઓ અને વાક્યો બનાવો. હવે અહીંયા તમારે શું કરવાનું છે? કોષ્ટક પરથી પ્રશ્નો બનાવી તેના જવાબ લખવાના છે. તમને એક્ઝામ્પલ આપેલું છે. પહેલાં આપણે કોષ્ટકને થોડું સમજીએ છીએ. એક બાજુ અહીંયા તમને નામ આપવામાં આવેલા છે, રાજ, સ્મિતા, કપિલ, કોમલ એન્ડ રવિ. ઠીક હે. ફિર અબ દેખીએ, यहाँ એ જે ક્રિયાઓ કરી શકે એની વાત છે, જેમ કે સિંગ, ડાન્સ અને પેઇન્ટ, બરાબર છે? તો એ શું શું કરી શકે, જે કરી શકે છે એનામાં આપણે ટીક માર્ક કર્યું છે, ન કરી શકે એમાં આપણે ચોકડી મારી છે. ક્લિયર? હવે એક્ઝામ્પલ જોઈએ. ઉદાહરણ અહીંયા આપ્યું છે, Can Kapil sing? શું કપિલ ગાઈ શકે છે? તો આપણે જવાબ આપ્યો છે કે No, he can not sing. ના, તે ગાઈ શકતો નથી. હવે કપિલમાં જોઈએ, ગાઈ શકે છે કપિલ? ઓકે, જો તમે જોઈ શકો છો કે કપિલના ખાનામાં અહીંયા ચોકડી મારેલી છે, કપિલ ગાઈ શકતો નથી, બરાબર છે? બસ આ રીતે તમારે યસ નોથી જવાબ આપવાના છે અને વાક્યો બનાવવાના છે. આપણે અહીંયા વાક્યો બનાવ્યા છે, તમે જોઈ શકો છો. પહેલું છે, આવા પાંચ વાક્યો તમારે બનાવવાના છે, એટલે કે પાંચ પ્રશ્નો બનાવવાના અને પાંચેયના તમારે જવાબ લખવાના છે યસ અથવા નોમાં. ક્લિયર? અને એ કેવી રીતે તમે નક્કી કરશો કે અહીંયા જે ખરા ખોટા કરેલા છે એના આધારે. ક્લિયર મિત્રો? ચાલો જોઈએ આપણે. Can Raj dance? તો એનો જવાબ થશે No, he can not dance. Can Smita sing? Yes, she can sing. Can Komal paint? No, she can not paint. Can Ravi paint? તો એનો જવાબ પણ થાય છે Yes, he can paint. પાંચમું, Can Kapil dance? No, he can not dance. Clear મિત્રો? આગળ વધીએ. હવે દસમો જે પ્રશ્ન છે મિત્રો, એમાં તમે જોઈ શકો છો, Rewrite the sentences using proper punctuation, એટલે કે યોગ્ય વિરામચિહ્નો મૂકી અને તમારે વાક્યને સાચું લખવાનું છે. એ પંક્ચ્યુએશન માર્ક્સ એટલે કે વિરામચિહ્નો, એટલે કે વાક્ય પૂરું થતું હોય તો પૂર્ણ વિરામ, પ્રશ્નાર્થ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, કોમા, એ બધા તમારે મૂકવાના છે જે તે વાક્યને જરૂરિયાત હોય એ પ્રમાણે. પહેલું વાક્ય તમે જોઈ શકો છો, હવે આ વાક્યમાં તમે જોઈ શકો છો કે પૂર્ણ વિરામ કરેલું નથી, તો જવાબમાં તમે જોઈ શકો છો the Cook was worried, એમાં આપણે પૂર્ણ વિરામ કર્યું છે. ક્લિયર? ત્યાર પછી બીજું વાક્ય છે What is the name of dish. અહીંયા કોઈ વિરામ ચિહ્ન આપ્યું નથી અને પ્રશ્ન પૂછ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો વોટથી પ્રશ્ન પૂછવામાં આવેલો છે, what is છે, તો ખરેખર પ્રશ્નાર્થ ચિહ્ન છેલ્લે હોવું જોઈએ, જે નથી, જે આપણે અહીંયા વાક્યમાં લખ્યું છે What is the name of the dish, અહીંયા આપણે પ્રશ્નાર્થ ચિહ્ન અંતે કરેલું છે. ક્લિયર મિત્રો? તો તમારે આ કરવાનું છે. ઓકે, આગળ જોઈએ. ત્રીજું વાક્ય છે What a nice dish this is. આ વાક્ય મિત્રો વોટથી છે, પણ તમે જોઈ શકો છો આ પ્રશ્ન વાક્ય નથી. વોટ પછી તરત ઇઝ નથી, એટલે કે સહાયકારક નથી. જો સહાયકારક હોય તો પ્રશ્ન બને, પણ આ ઉદ્ગાર વાક્ય છે મિત્રો. ક્લિયર? તો તમે જવાબમાં જોઈ શકો છો What a nice dish this is, અને અહીંયા ઉદ્ગાર ચિહ્ન કરેલું છે આપણે. ક્લિયર? ચોથું વાક્ય thank you your majesty, તો thank you પછી કોમા હોવું જોઈએ, જે નથી, જે આપણે જવાબમાં કરેલું છે. પાંચમું That is a beautiful lake, તો આ સાદું વાક્ય છે, એમાં પૂર્ણ વિરામ નથી, જે જવાબમાં આપણે કરેલું છે. ક્લિયર? હવે છે અગિયારમો પ્રશ્ન, Classify the sentences into yesterday and tomorrow. પાંચ ગુણનો આ પ્રશ્ન છે. અહીંયા જે વાક્યો આપેલા છે એને તમારે યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરવાના છે. યસ્ટરડે એટલે કે ગઈકાલે થાય અને ટુમોરો એટલે આવતીકાલે થાય. એનો અર્થ એવો થયો કે યસ્ટરડે એટલે કે ગઈકાલ તમારે ભૂતકાળના વાક્યો એક બાજુ તારવવાના છે અને ટુમોરો એટલે ભવિષ્યકાળ માટેના વાક્યો એક બાજુ તારવવાના છે. ક્લિયર મિત્રો? અહીંયા આન્સર તમે જોઈ શકો છો મિત્રો, આપણે યસ્ટરડે અને ટુમોરો લખ્યું છે અને વાક્યો પણ આપણે ક્લાસિફાય કરી દીધા છે, વર્ગીકૃત કરી દીધા છે. પહેલું વાક્ય તમે જોઈ શકો છો, Gandhiji was born in Porbandar. તો ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો. તો આ શું થયું? ભૂતકાળ, માટે આપણે યસ્ટરડેમાં લખ્યું છે Gandhiji was born. Clear? I will buy a car, હું કાર ખરીદીશ. તો આ વાત થઈ ભવિષ્યકાળની, તો એ આપણે લખ્યું છે ટુમોરોમાં, એટલે કે આવતીકાલ માટે, મીન્સ ભવિષ્ય દર્શાવે છે. ત્રીજું વાક્ય છે Students were playing. Were playing એટલે સ્ટુડન્ટ્સ ક્રિકેટ રમી રહ્યા હતા, ભૂતકાળ છે, તો એ પણ આપણે યસ્ટરડેમાં લખીશું. India will win, will win, India જીતશે એમ કે, તો એ શું થયું? ભવિષ્યની વાત થઈ, તો આવશે ટુમોરોમાં. ક્લિયર? છેલ્લું વાક્ય Raj played cricket, Raj cricket રમ્યો, એ ભૂતકાળ થયું, માટે આપણે લખ્યું યસ્ટરડેમાં. ક્લિયર મિત્રો? તો આવી રીતે આ પેપર આખું તમારું આવશે. એક્ઝેક્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ આપણે આ પેપર બનાવ્યું છે મિત્રો, અને શક્યતા છે કે આમાંથી ઘણું બધું પૂછાઈ શકે, પણ આમ છતાં તમારે સરસ રીતે મહેનત તમારી રીતે અલગથી કરવાની છે. આ પેપરનો માત્ર એક ગાઈડ તરીકે તમારે ઉપયોગ કરવાનો છે અને ખૂબ સારી મહેનત કરી સારા ટકા લાવવાના છે. ઓકે મિત્રો, thank you.